ના છોકરા ક્યાં ગયા તઈને? લે કના, એ કના, અલ્યા શું કરે અમે?
હા, અંદરમાં ભણવાનું ચાલુ શું, બીજું શું હોય?
બે કેટલું ભણીશ તું હવે? પેલા બે ક્યાં છે?
ચમ કેટલું બેઠા હશે કોક ગોમના ઓટલે તોડતા હશે કોકના ઓટલા ગોમના.
બોલાય ને એમને, મારા કામ છે.
શું કામ હ?
અરે મારા ઘરનું કામ છે, બોલાય ને એમને.
પણ શું કામ હ?
હું પછી કેવું તમને ત્રણેયને ભેગા કરી
મારે ભણવાનું હ ને.
પછી તું ભણજે, પેલા બોલાઈ લઈ બે ને જા.
તો તમે બે હું બોલાઈને આવું.
હા, હું અહીં બેઠો છું, વહેલો આવજે.
એ હા હા, એ બે જણા શું કહેવાનું હતું? બનો
ગયો તો તું બોલાવા
ગોમના ગમે તે ઓટલે બેઠા હોય, થોડું એક ઓટલો આ લોકોને ફિક્સ હોય.
ક્યાં રખડતા એ બધા?
ગોમના ઓટલા તોડતા હતા.
એટલે તમે કઈ વિચાર્યું? કામ ધંધાનું વિચાર્યું તમે બે?
શું વિચારવાનું?
તમ નોકરી ધંધો નહીં વિચારવાનું, કરવાનું નહીં
કરવાની કાકા વિચાર્યું છે ને,
તો આવું ચમ બોલો છો?
એમને જોર આવે છે.
તારા નોકરી ધંધા નહીં વિચારવાનું તારા?
પણ અમને નોકરી આલે કોણ?
તમ ભાઈ બધા છોકરા નોકરી કરે છે, હવે તમે નાના નહીં.
અમે જઈએ છે બીજા દિવસે તો ના પાડી દે.
ના જ પાડે ને, ટેકો ના નમતો. અને આ કેટલા વાગ્યા?
અમને
ખાવાની ખબર નહીં પડતી?
એટલે કાકા ખાઈને આયા અમે.
હા,
ભાગોરે બેઠા હતા, ભાઈ બને પડે તો મંગાયા હતા.
આ પડીકા ખાઈ ખાઈને દાડા કાઢશો આવડી જ.
શું કરીએ?
તમ ઘેર ખાવા બનાવવું નહીં ભાવતું?
ઘરનું કાકા ખાવાનું મોરું પડે છે.
હા હા હા, મોરું પડે
આમ કેવું લાગે ખબર?
ફીકું લાગે.
ફીકું ફીકું લાગે, એટલે મજા નહીં આવે.
એવું? તમે મુઠ્ઠો ભરીને મરચું, મુઠ્ઠો ભરીને મીઠું નાખી દો, કેવું મીઠું લાગે?
હા ને કાકા.
તમે ચો મસ્કરી કરો છો કાકા અમારી?
તો પણ હમો ઉપર આ ખબર નહીં પડતી? ખાવાનું કેવું થાય કે સ્વાદ નહીં આવતો, મીઠાઈ નહીં આવતી. એને કેટલી મીઠાઈ લાવું?
હું અમને નહીં ભાવતું કાકા.
તું બોલ્યો નહીં મને મીઠાઈ નહીં ભાવતી મઈ.
હા તો હું તો બોલું જ ને, ના આવે તો.
હવે એ બધું જવા દો, કામ ધંધાનું વિચારો.
હા બોલો બોલો.
એ તું તમારે આવ્યો તો
એ તમારા જોડે.
જા, ગયા જતો કોનો છોકરો છે?
હા અહીંયા અરે
જા ગયા જતો હટ. એને ખબર ના પડે, ઘરની વાતો થાય ભાઈ આ ફળા.
એવું હું નાનું છોકરું કરે એટલે કે
ના એ વાત સાચી.
હા, ભાઈબંધો ભાઈબંધો નાના નાના ભેગા થાય વાતો કરે.
હા બોલો કાકા, શું કહેતા હતા?
હવે કામ ધંધાનું વિચારી લો તમે.
કાકા જો મન તો ફાવશે નહીં કામ ધંધો.
એવું તો ભાઈ હવે મારો જૂનો 25 વર્ષ જૂનો ધંધો છે, એ તમે બે ભાઈ સંભાળી લો.
મન નહીં ફાવે. હું કે તને ફાવશે?
મન તો ભાવશે, તમારે બેન આવે, તમારે બેને જોવાનું.
મને તો નહીં ફાવ.
મને નહીં ફાવે, કેમ કે આમાં તો ઇજ્જત જાય પૂરા.
મને નહીં ફાવ.
શની ઇજ્જત લે?
ઇજ્જત જાય.
એટલે એમાં સારી ઇજ્જત જાય.
જાય તો આખા ગામમાં અમે બની ખાઈને ફરતા હોય તો આ રીતના રોલર ચલાવવાનું.
ઓ તારે આ 25 વર્ષથી હું ધંધો કરું, મારી તો ત્યાં ઇજ્જત ના થઈ, મારી કેટલી બધી ઇજ્જત વધી છે.
હવે વરસાદના મોસમમાં રોડ તૂટે ભાઈ કે આ તો પેલા અમને ફલાણા બનાવ્યો હતો, તૂટે ભાઈ અમારું જ નામ આવવાનું હોય ને.
પણ 25 વર્ષથી હું ધંધો કરું ત્યાં તૂટ્યો નહીં રોડ.
એ વપરો લે, આ કાકા 25 વર્ષ ધંધો કરો તો ઇજ્જત નહીં જઈ, અને હવે તમારી ઇજ્જત જતી રહેશે.
25 વર્ષ ધંધો કરે તો આજે રોડ બનાવે, રોડ બનાવતા ને રોડ આપણા નોમે હતા, ધંધો કર્યો હોત ને હરખી રીતે.
એટલે આપણા નોમે ના હોય લે રોડ, કોઈ આપણા નોમે હોય છે.
તમનો ના હોય. હા તો કરતે આવડવું જોઈએ,
એટલે એમાં કમાવાનું હોય તો રોડ આપણા નોમે ના કરે, કોઈ વાત કરે છે.
બધું થાય ના શું થાય, પ્રોપર્ટી બનાવતે આવડવી જોઈએ.
ઓ તારે પ્રોપર્ટી બનાવી, હા તને લગીન તો હમે ત્યાં બટન વાંચ્યા નહીં, તારા બટન ના ઠેકાણા નહીં, કે તારા વાળ ના ઠેકાણા નહીં, વાત તો હમા ઓરો.
માં તો વાસેલા હે ને. તમે સમજો સરપંચની બહુ તો પગાર કેટલો 20,000 25,000 તો કરોડોની પ્રોપર્ટી ચમની બનાવી લીધી, જમીનો બમીનો બધું ચમનું આવે
તાર તમે ખાતા નહીં, હું કમાઉં છું એ.
સરપંચ ત્યાં અંગૂઠા છાપ જતો બનાવી લીધી.
તો આ અંગૂઠા છાપા તો કરોડોની લાખોની જમીનો કરી લીધી.
હા એ બનાવી, પણ બેટા મારા હાથ તો મારો નાનો ધંધો છે એવો,
હા એટલે તો કઉ નાનો ધંધો અમને ફાવતો નહીં,
કાકા અમને નહીં ફાવા, કાકા અમને નહીં ફાવા.
કમાઉં છું. હા બોલો, કમાઉં છું, તમે ખાઈ જાઓ છો, ઉડાડી દો છો.
તો એ તો કમાય તો એ છે, ખાય છે,
એટલે મુકા અમને સમજાય તું.
કાકા હું સમજાવું છું એમને.
હવે જો આબા મારી ઉંમર થઈ ગઈ છે અને આ ધંધો તમારે જ કરવાનો છે,
ના ના માને
એ તમારે શું કરવાનું લે?
બરાબર?
અમારે નહીં કરવાનું, અમને નહીં
અમને નહીં ફાવા.
નહીં ફાવે?
ફાવે.
ના નહીં ફાવા અમને. અમે જે લે
ઓ તારી આમની આબરૂ જાય છો ને.
આપણને ના ફાવે યાર, અમને ના ફાવે યાર.
અલ્યા 25 વર્ષથી
ભાગો
જમાનો પૈસા પાછળ પાગલ ના આપણું પાછળ
ધંધો કર્યો,
અમે જઈએ છે ભાગો રે.
પાગલ.
આબરૂ થાચવાની હોય બેટા.
જોયું કાકા કેવું જોર આવે છે અમને?
મુકા સમજાય,
હું સમજાવું છું કાકા,
હજુ તો લગ્ન કરવાના એમના, નહીં તો આમના વાંઢા મત છે. હા વાંઢા રાખી.
લગન તો સાઈડમાં રહ્યા, પણ હું સમજાવું છું એમને, બરોબર?
હા
મોનો તો બરોબર છે, નકર ધંધો હું હાચવી લઈશ.
તું સાચવે ને, કેમ કે હવે મારી ઉંમર થઈ ગઈ છે, હવે મારે બહુ પેલા જેમ નહાતું ધહાતું નહીં, બરાબર?
હા બરોબર. હા એ તો ખબર છે, ઉંમર થઈ ગઈ તમારી હવે. હા બરોબર છે.
થાકી જવાય છે હવે, હાથ પગ ને એવું બધું બહુ દુઃખ છે.
તમારું શું કહેવું છે બેન? હું ભેગા રાખું ના રાખું?
હવે તું જોઈ લે, અમને મનાય માને તો ઠીક છે, નહીં તું ધીમે ધીમે ચલાવ.
માનો તો બરોબર છે, નકર હું મારા જાતે ધંધો કરીશ, બરોબર?
હા ભાઈ તું તારી જાતે કર.
ચલો હવે બેઠો શાંતિ આવી રીતના મૂળ ભાગી ગયો એ રીતના.
એટલે જવા દે ને, એટલે કાકા જો ને મારો આખું મૂળ બગાડ નાખ્યો યાર.
ચમ શું કર્યું?
એટલે પેલા એક તો કે કામ ધંધો કર, કામ ધંધો કર, બરાબર. અત્યારે રોલરની પથ્થર ખાણી મેલ દીધી.
હા તે હવે
હવે શું, હવે વિચાર છે કે કંઈક મોટું કામ કરવું છે,
કેવું ડાયરેક્ટ બારો બાર ઉપર ચડી જાય એવું?
આમ આસમાને ચડી જઈએ એવું
હા 5 વાળામાં ઉપર એવું.
આપણો વિચાર છે. પેલો સરપંચનું ફોર્મ ભરવું છે આ વખતે.
પણ એના માટે આજે રોલર પડી એનું કોક કરવું પડશે ને પેલા.
હા, રોલરનું કંઈક કરવું છે, પણ હવે વિચાર કરવું શું કરવું એને રોલરનું. એક કામ કરીએ, આઈડિયા તો આવી છે મગજમાં, પણ એમાં તારો સાથ જુઓ છે મારે.
શું?
જો હવે આપણા રોલરનું છે ને, હવે આમાં કેવું છે કે આપણે ગમે ત્યાં જઈએ ને, બરાબર, એટલે એમ કે જવા દે ને, પેલો રોલરનો છોકરો જાય, જવા દે ને, આ જો પેલો આ રોડ તોડ્યો, જો તારા કાકા કે હરખું કરે, આ બુડા આવી જ જાય બુડા આપણી.
વરામાં 4 વાર તો રોડ તૂટતા હોય.
શું કરવાનું? એના કરતા આપણે એક કામ કરીએ, આ રોલર છે ને બારોબાર
વેચી મારીએ બારોબાર.
હવાલો કરી નાખીએ.
બરાબર.
પણ જો હું છે ને મારું તો બરાબર છે, પણ તારા શરીરમાં થોડું એ છે, એટલે કામ કરીએ, મુકાને આપણે સાધવો પડે,
નબળું. ચમનો
મુકાને બોલાવવો પડે ને મુકાને છે ને એને મનાવવો પડે તારે, બરાબર. અને ખાલી તું બહાર લાવી દે, બહાર લાવી દે ને પછી હું છે ને એ બધું હું જોઈ લઈશ.
ચમનો
પછી જો આમાં તો કોઈને ખબર પડશે નહીં, કેમ કે આપણા ઘરનું જ છે રોલર, બરાબર, ગામમાં કોઈ જોડે છે નહીં, એટલે તું ખાલી બહાર લાવી દે.
નહીં. હા, ગોમાં પંજોડ હોય નહીં.
બાકી આપણા 10-15 ભાઈબંધો તો બેઠા જ છે, ખાલી રિંગ કરું એટલે આવી જશે. અને પછી ધક્કો મારીને બે આવી હબ્બો
અબ્બો મુકાની લેવાની જવાબદારી મારી. હું એના ઇમોશનલી બ્લેકમેલ કરી દે. એક્ટિંગ કરો તો આપણે પાછા પડતા નહીં.
કરી દે તું ફાઇનલ.
100% ફાઇનલ.
તો પછી એક કામ કર, તું કરતો હોય સાથ જતો આય,
તમે અડધી પોણી કલાક બેહો, હું આવ્યો મુકાન લઈને.
પણ જો કોઈને ખબર ના પડે હો.
હા, નહીં પડે તો આટલી બાજુમાં ગંધ નહીં જાય.
હા ભાઈ, હા બસ હું બેઠો છું અહીંયા જ, અહીંયા જ લઈને આવજો.
હા, બેહો, અડધી પોણી કલાક બેહો, હું આવ્યો.
હા ફટાફટ આય.
ઓ કાના, હા ભાઈ, ક્યાં ઉપડ્યા?
હા, ઘરનું થોડું કામ હતું એટલે. બોલ ને ભાઈ.
તબિયત પાણી સારી છે?
કમ્પ્લીટ. તમે છે બાજુ
તમને કઈ નહીં, રાતના રાજા.
ચમ રાજા એટલે ખબર
નક્કી ના હોય અમારું યાર.
અમારે તો જ્યાં પાણી મળે ત્યાં નહીં જવાનું, તલાવમાં કૂદતા હોય, નદીમાં કૂદતા હોય.
તો એવું.
અમારા ઘરે ના બોલો.
હા, અમે તો કેવા મળે.
એક કામ હતું તમારે ત્રણ જણાનું,
શું કામ એ તો કે
પણ મારા ઘેર ખબર ના પડી જોઈએ, મારા ઘરમાં કોઈને ખબર ના પડી જોઈએ.
પૈસા એવા.
એ ભાઈબંધ પૈસા જો તમે.
અરે ભાઈબંધી એટલે આપણે દિવસે ભાઈબંધી, રાત્રે અમારું કામ હોય.
રાતે પછી ફરવા નહીં જવાનું એટલે પછી તારું કામ કરો એટલે પછી.
હા, એ સમજી વિચારી ના લે હું. પણ કોમ છે એવું કે આપણું જે રોલર છે ને એ બાર લાઈન વેચી મારો બારો બાર કરી દો.
ના, ભાઈબંધીમાં સમજી વિચારીને એ લોકો કરી નાખશું.
પાકું ને?
અડધો અડધો ભાગ હો,
પણ આને જોઈને લાગતું નહીં કે આ હલાઈ હકે.
એનો વાત ટેન્શન ના લેતું.
અડધો અડધો ભાગ.
હા, એ તો થઈ જાય, પણ હલાઈ તો હકે ને.
હા, એકલો ઉઠાઈ લઈ જાઉં.
અલે એમ તો મોરજ છે પાછો આવી રહ્યો.
જોવો ને, તાકાત જોવો, તાકાત.
હા, આ એકલો આમ ખભે કરીને ઉઠાવીને જતો રહે.
એવું હે ને?
હા
હા
હાર તમે તો આઘા જતા નહીં, હું તમને 10 મિનિટમાં ફોન કરું.
હા.
હા, ફોન કરજે.
ફોન કરજે, ભૂલતો નહીં.
હા, અમે રાહ જોઈશું.
સારું ભાઈ.
હા, શું કરો છે મુકા?
યા બેઠો છું, જો મસાલો મારો બેઠો બેઠો ખાવો છે.
મસાલા મારા હું તો કહું
બોલ
તને એક વાત કહું, મારું મગજ આજકાલ કોમ નહીં કરતું.
કે સમજે, તારું મગજ કોમ નહીં કરતું?
મને આવ્યું નડ હવે આપણા ઘરમાં.
ચમ તને હું નડક આ રહ્યું લે?
આમાં ખાલી તારું મન લાગ્યું, મારું ને પેલા પિન્ટુનું કોઈ ઠેકાણું કરવા નહીં. પેલો પડ્યો રે, મારું આમાં મન નહીં.
એ તો ખબર છે પી પી ફરો, પણ તારું મન ચમ નહીં ઓમાં?
મને આમાં ઇન્ટરેસ્ટ જ નહીં, આમાં કોઈ પૈસા પૈસા બનવાનું નહીં.
પણ તું કહેવા શું માગે એમ કે મને?
જો હવે તમને એક વાત કહું, હવે મારી ઉંમર કેટલી? 15 એક વર્ષ થઈ હશે.
હા, 15 એક વર્ષ થઈ છે.
5 વર્ષ પછી મારા વિવો લેવા છે.
લગ્ન કરવાના એમ?
હા, તો પછી એના માટે પૈસા તો જોશે ને.
હા,
અને ઓનાથી લાગતું નહીં કે આપણા મારા લગ્ન થાય.
છે મોનાય લગ્ન ના થાય?
ના થાય, ધૂમધામથી ગામમાં બધા ચેવા કરે, આપણે એવા થોડી થાય.
ના, એ વાત સાચી તારી.
તારે
તો તારે કરવું શું કે ને મને?
આના આપણે બજારમાં 4-5 લાખ રૂપિયા તો આવે એવા.
હા, એટલા તો આવે 4-5 લાખ રૂપિયા. તો કહેવા શું માગે?
આના આપણે ધંધો કરી દેવો બરોબર, ધંધો વેચી મારું.
એટલે વેચવાનું કે તું?
હાસ તો
એટલે વેચીને શું કરવાનું છે?
વેચીને આપણે ધંધો કરશું, સેટલમેન્ટ કરી દઈશું પૈસાનું આવે. મસ્ત ધંધો, બેઠો ધંધો કરી દઈશું આપણે ત્રણ ભાગમાં.
વેચાય તો નહીં ભાઈ, કાકાને પૂછવું પડે.
અરે યાર, તમે સમજતા નથી.
ના, એ વસ્તુ ખોટી તારી.
આમાં જુઓ, તમે એકલા તો પહોંચી વળવા નહીં, અમારે એનું મન નહીં લાગતું ને. ધંધો જોવામાં ને તો ત્રણ ભાઈઓ હંપીને કરે ને તો જ ધંધો જોવામાં, બાકી આમાં લાગતું નહીં તમે આગળ વધી જવાના.
ના, એ તો બરોબર તારી વાત સાચી, પણ એટલે તું ધંધો શું નાખવા માંગે છે?
એટલે હું કઈ વાત કહું, આપણે છે ને કાકાને કહેવાનું જ નહીં કે આપણે આ સોદો કરીએ.
હા બોલ ને, પણ કે તો ખરો. કાકાને તો કેવું પડે યાર.
આપણે કહેવાનું જ નહીં, કહીને આ કીધા વગર આપણે સોદો કરીને મસ્ત ધંધો કરી દઈએ.
હા,
આમ આપણે જિંદગીમાં કોઈક આગળ વધીએ, સેટલમેન્ટ થઈ જાય, પછી કાકાને જણાવવાનું કે ના ભાઈ છોકરાએ કોઈક કરીને બતાવ્યું,
અને પછી ધંધો
કાકા ખુશ થઈ જાય એવું કરવાનું.
એવું કરવાનું.
હા
અને આપણે ધંધો ખોલશું અને ભાઈ કાકા જોશે બરોબર, તો પછી નહવાર છે ને તેને તેને
હા, એમ ના ના હોય ખબર થોડી પડવા દેવાની.
અહીંયા ધંધો ખોલ્યા ભાઈ ખબર તો પડે કાકાની યાર.
એમ ના શું નડવાનું, આપણે તો ધંધો જ કરીએ ને.
હા, એ વાત તો સાચી તારી.
હા,
ભાઈ ખુશ થવાના એ તો કાકા જોઈ.
ખુશ તો કાકા અમે થવાના, ચમ કે આપણે કોઈ બીજી જગ્યાએ તો પૈસા વેડફ્યા નહીં, ધંધામાં જ રૂપિયાના 2 રૂપિયા થવાના, એવું જ કોઈક ધંધો કર્યો ને તો પછી આપણો આનો કરદો કરી નાખે, કાકાને
હા બરોબર, હા તો વાંધો નહીં, કરીએ. બોલો શું કરવાનું છે?
શું વાતો કરો લે?
ખબર.
હા,
હા,
શું વાતો કરો? મને ખબર છે શું વાતો કરો તમે લોકો.
શું વાપર્યું તું?
મેં વાપર્યું કરો ને તો હરખું કરજો, બાપનું કોઈ ખારું રાખજો.
સારું છે, હેડ હેડ હેડ.
તો બાપનું કોઈ ઊંધું કરનાર લાગે છે. એના કાકાને તો જઈને વાત તો કરવી પડશે મારે. તો તમારા ટોટા ઢીલા કરાવવા પડશે.
ત્યાં કેટલી વાર બોલાય ને યાર.
અરે ફોન કર્યો, રસ્તામાં જશે, આવતા હશે.
ત્યાં પણ આટલી બધી વાર ના હોય યાર.
ના ના, આવો જો, એ દેખાય, આવો દેખાય, બાઈક દેખાયું?
હા
હા જો. આ બધું શું લે?
લે
આમ આમ ઉપર થતા છે.
શું છે પણ
પીને આવવાનું કીધું હતું તમને?
એ પણ નહીં પીધું લે એમને યાર.
લે, આ તારા ભાઈબંધો છે લે.
ઓહો,
આના તો ફૂકી ખાવાય નહીં, જોતો ખરો એનું શરીર તો.
નહીં જરૂર, જાઓ, તમારું કામ નહીં.
એટલે પણ અમે આપણે માટી હતી એટલે પડ્યા છીએ.
કયા રોલ પણ વાત તો સાંભળો અમારી.
નહીં આમ ભરવી મારા વાત, તમે તઈ નીકળો, અત્યારે કામ નહીં તમારું, કાલ હવાર મળો.
એટલે તું આ ભાઈબંધો, તારા ભાઈબંધો સારે છે
ના એટલે તમે વાત સમજો.
અમે કરી નાખશું,
તું આમ આય મારી જોડે વાત કર.
તો આમ ઉભો રે.
અમે કરી નાખશું કામ.
તમે ત્રણ જણા સમજો હતા,
એટલે વિશ્વાસ રાખ, પણ કામ કરી નાખશું અમે.
અમે કામ
તમે ભોનમાં નહીં લે, સમજતા કેમ નહીં?
એટલે સમજવાની વાત જ શું હોય એમાં?
આ માનતો નહીં લે, પણ
નહીં તમે સમજો.
બહુ
એ મારી વાતો પર આ ત્રણે ત્રણ પી ગયા છે.
આપણી વાત શું થઈ હતી?
એક કામ કર, પાછા કાઢ.
ઉપડો એ.
ના ના, આપણી વાત શું થઈ હતી પેલા?
કાઢવા કર.
વાત શું થઈ લે કહી દો.
અને આ રોલર ઊંચું કે છે
મારું મૌન રાખો અત્યારે તમે
આ કરશી રહ્યો.
અરે
એટલે એના ઉપર થઈને જતું રે.
સમજો લે, મારું મૌન રાખો.
મસાજ ખોલીને બતાવું તાકાત કેટલી છે.
એ સાટવારી શાંતિ રાખ ને ભાઈ, અત્યારે
આ માનતો નહીં લે.
એ મારી વાત ઉભો રે, મારી વાત.
સમજો મારી વાત. તમે અત્યારે જાઓ ને,
આ તારો મોટો ભાઈ છે ને એને સમજાય, શાંતિ વાત અમે કરી નાખ્યું લ્યા.
એ વાપર,
સમજો તમે અત્યારે જાઓ,
તું એક કામ કર, અમને ગાડી મેલ, બરોબર? પેલા પિન્ટુના ભાઈબંધને બોલાય તું.
તમે જાઓ અત્યારે. હા તમે અત્યારે જાઓ, કાલ સવારે આપણે વાત કરીએ મળીને.
સારું તો બાઈક
કાલે મળે.
ચાલે
નીકળી છે.
હવે બીજી વાર ધ્યાનથી બોલાવજે.
જાય એટલે નીકળો.
અત્યારે તમે જાઓ, કાલે આપણે સવારમાં વાત કરીએ શાંતિ. આપણે પિન્ટુ ભાઈબંધ આપણે વાત કરી લઈએ, બોલાવતા લઈએ.
અને
હા તો બોલાય, પિન્ટુ ભાઈબંધને બોલાય.
હા તો હું બોલાવીને આવું.
કોઈ નહીં કરે તમારું કામ.
હા તમે અત્યારે જાઓ,
જોઈએ કોણ કામ કરે
અમે દેખીએ છે,
તમારું અત્યારે કોમ નહીં, તમે કાલ સવારમાં મને મળો.
અમે દેખીએ છે. તાર
ઓ ભેમાજી, ઓ ભેમાજી, લે ઉભા થાવ, ઉભા થાવ.
ઓ નટુ, આવો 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 નટુભાઈ આવો.
શું કરો? હોઈ જાય તું?
ઊંઘી ગયો તો
ઊંઘ તો તમારી હવે હરામ થવાની છે.
આરામ થાય જ જઈશ નટુ. આ છોકરામને બોલાય, હવે મારી ઉંમર થઈ જઈ.
એ નહીં,
આ નકર મારું કામ આપી દઉં, એમને સોંપી દઉં.
એમ નહીં, હું વાત કરે ને તો તમારે ઊંઘ હરામ જ થઈ જવાની.
તારી એવી કેવી વાત છે?
તમારા પેલા છોકરા નહીં તમારા, એ પેલું રોલર તમારું ખરું ને, એ વેચવાની વાતો કરે છે.
હા, હો હો હો, તારી ના હોય
તો હું મારા સગા કોનેથી વાપરીને આવ્યો તમને ખબર?
ક્યાં આગળ?
એટલે પેલા તમારું રોલર નહીં પડ્યું મશીન તમારું, એકન જ બે છોકરાઓ વાતો કરતા તમારા.
હા, એમ.
પેલો મૂકો ને પેલો શું નામ તમારું ભર્યું કાનો, એ બે જણા વાતો કરતા હતા.
હા હા, મારું બેટું હોય છે, પણ મૂકો તો ધંધો કરવાનું કહેતો.
હવે શીખવા બે જણા પેલા તમે નેના શું વાત કરી, એ બે જણા આમ થઈ ગયા.
શું વાત છે, જોવું પડશે.
તો લડો તો બધા હેડો હેડો, નકા અમે ઊંઘી રહ્યા તો બધું જતું રહે છે.
લે હેડ મન બતા. એમના મારી મારે પડા તોડી નાખું એમના.
ટેન્શન જેવું થઈ જશે પડે પડ્યા તો
અરે ના થવા દઉં, ઢેચણ જેવું ભાંગી નાખું બેયનું.
ઘરના નરિયા નહીં, એટલું ધ્યાન રાખજો.
હા
એટલે પિન્ટુ, તાર ભાઈબંધો તો,
હા, એટલે આવતા કીધું તું પણ હવે
તાર ભાઈબંધો તો કહેતા હું આમ કરી લઈશું તેમ કરી લઈશું, ચો બધું દેખાતા નહીં જો.
અલે આ તો ખાલી મોટી મોટી વાતો કરે છે.
હા તો એ એની મોટી મોટી વાતો, બસ વાતો ના વાત
હવે એનો આપણે ત્રણ જણા લઈએ.
હા હેલો, લઈ લેજો.
કરે. હલશે ને તારા
અરે આપડે ત્રણ તો છીએ.
અરે થશે ઊંચું ઊંચું થશે ને તારા.
એ પેલા આપડે ને ઓમ લેવાનું પછી ઓમ લેવાનું, પેલા ઓમ સીધું ને પછી ઓમ લેવાનું.
હે હા હેડો,
પેલા પાછું પાડે.
એ
એટલે ફટાફટ પાછું.
ખબર તું આમ આવી જા,
એટલે મન નહીં ફાવે બાજુ યાર.
એટલે આમ પેલા મને કાકો ધોઈ જશે.
ફાવશે ફાવશે.
હવે
એટલે કોઈ ના જો નહીં ફાવે મને, તમે એ બાજુ લો ને
એ પણ આ બાજુ હા તો લે, થોડું પાછું પાડ, પાછું પાડ, પાછું પાડ થોડું. ભાઈ એ ટન માર,
ધનમાર
માર ટન માર.
અલ્યા તારાથી વર્તું નહીં બુડા.
એ
એ ઉભરો ઉભરો ઉભરો, અલ્યા ઉભરો, પગ એ
મારો પગ આવી ગયો લે. એ પાછું
અલ્યા પાછું લે, પાછું લે.
પગ આવી ગયો મારો.
અલ્યા એનો પગ આવી ગયો લે, એ પગ આવી ગયો લે.
પગ આવી ગયો લે.
એટલે પણ કોઈ તને નાખવાનું કીધું તું વચ્ચે.
અરે પગ આવી ગયો તો આવી ગયો હવે. ઓ બાપા, મારો પગ તૂટી ગયો.
ઓહો, એટલે શું થયું મારા કાનાને?
ઓહો, તને
મારા કાનાને શું થયું?
ગિરિલાલ,
અલ્યા કાકા પગ આવી ગયો આ રોલર ને છે.
એટલે ચમ કરતા
આ આગળ પાછળ તું કરતા હતા અમે એટલે.
અલ્યા કાકા ચેક કરતા હતા એટલે.
અરે મારી વાત સાંભળો, ચર્ચા પૈ કરો, પેલા દવાખાને લઈ જાઓ.
ઉભા રહો, ઉભા ના પાડીશ, ઉભા ચૂપચાપ. મને સમાચાર મળ્યા છે, શું કરતા હતા એનો પગ આવ્યો?
અમે આગુ પાછું કરતા હતા, બીજું કઈ નતા કરતા કાકા. ખાલી
દેખવા ઉપાડ્યું તું ને આને?
ના, કોને કીધું?
આ રહ્યો.
અલ્યા કાકા કોઈ વિશ્વાસ નતો તું કાંઈ.
એટલે મારા બેટાઓ, તમે બે જણા વાતો કરતા તો હું હોભળી નતો જો, તમને ખબર? મેં કાઢે નતો મેળ્યા તમને?
આ જ છે લાગે છે.
હા
વગાડ્યું
અચ્છા,
હા, એટલે તો બુદ્ધિ પકડી જાય તમને લે.
બહુ વાગ્યું છે.
હવે એ પગ પગ ના પેલા કરવાના હોય.
એટલે હમા જ નહીં રહેતા. હું મારો ધંધો આપવા ફરું છું ને મારા બેટા જપતા જ નહીં.
એટલે દવાખાને લઈ જાઓ તમે યાર, દવાખાનું કરો પેલા.
શું બેટા જપતા નહીં? આ એટલે આ છે ને, આ વિચિત્ર હતું તમારું.
હા
આ બધું પંપ પોલ પોલ કરવા વાળા અને કાર્યું.
હે
ના, મેં કોઈ નહીં કર્યું, હું તો ખાલી આગુ પાછું અમે કરતા હતા તો થાય કે નહીં થતું વજન કેટલું એમ.
એમને એમ કે છે.
એ તો તમે બીજાની વાત વાપરો, ઘરનાની નહીં વાપરતા.
એટલે એક
ના ના, તું પહેલો જ ના પાડતો, તું ને એક આવવા બધાનું ના પાડતા.
વરગાડો વરગાડો, એક આર્યો આર્યો. આ
ના, આ તો હા પાડતો તો
અરે કાકા હું હા પાડતો
પણ
ધંધાનું.
હતો કાકા.
આ પાછળથી આવી ગયા ગપચામાં. આ એ વેચવા પુત્ર તમારા ઉપડ્યા હતા.
હે,
એટલે ના કાકા, હું તો
ખબર નહીં પડતી ને મેલી ખવડે
વરગાડો વરગાડો.
હા પાડતો હતો, હા નથી પાડી.
અને આર્યો હજુ તો ડૂંટી ફૂટી નહીં અને પાવ વેચવા નીકળેલા.
આને હા પાડી.
અને પાવ
લે,
તમે દવાખાને લઈ જાઓ
કે
આને ઉપાડ, હાડો ઉપર, લે ઉપર.
લે લે
દસમાનો પૈસા પાડતી હોય નહીં ને ઉઠાય
આને ઊંચો કેમ પેલા ખાડા નાખ્યા હો ને,
લઈ જા. નટા પકડ ને.
કાકા ઊંચો નહીં થતો.
એટલે નાખ્યા વરગાડ આમ પાછા વેચવા નીકળ્યા રોલર.
ઊંચો નહીં થતો, ઊંચો નહીં થતો. ઉઠાય આને, આને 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 તે
એટલે ઊંચો કરો કાકા, ઊંચો કરો.
અરે અત્યારે નાખવાના પેલા ખાડામાં, ખાડામાં નાખવાના.
આને ઉઠા, દવાખાને લઈ પાટા પૂટી બંધાઈએ.
દવાખાને લઈ જાઓ લે, દવાખાને લઈ જાઓ લે,
હારે રે મારી નાખ્યો.
લઈ જાઓ લે દવાખાને. હાલો
લઈ લો, લઈ દવાખાને.
નહીં વાગશે ના દરવાજો ગુહા દરવાજો ખોલ.
એટલે વાગવા દો ને, આટલું બધું નુકસાન કર્યું ખબર નહીં પડતી.
પેલી રિક્ષા વાળાને બોલાય, રિક્ષા બોલાય, રિક્ષા
હા બોલો બોલો,
વળગાડો ને,
બોલાય. પકડ ના પકડ, હમો પકડ,
જલ્દી રિક્ષા લાય.
એક તો નુકસાન
અરે પકડું છું લે કાકા, પણ માર માર કેમ કરો છો તમે?
પકડ ના હમો.
ત્યાં ઊંધું કામ કર્યું ને,
એ કાકા, રિક્ષા નહીં મળતી.
અરે રિક્ષા છે?
અરે અરે
આમ લઈ લે, આમ ત્યાં રિક્ષા ત્યાં લઈ લે.
અરે, આ બાજુ લઈને આવો.
અરે રિક્ષા બેહાડો,
નાખો લેવાના.
નાખો આમાં રિક્ષા મેલો ધીમા રહીને
જા અંદર જા, તું અંદર જા.
ઉભો રે, ઉભો રે,
અને સાહેબ
પકડ પિન્ટુ.
વાગે નહીં, પકડજો.
હું આગળ ત્યાં ધંધા હરખા કર્યા હોત તો,
એને મારવા પડશે મારા.
અરે પકડો લે યાર.
ઊંચો કરો, ઊંચો કરો, ઊંચો કરો.
અને પાછા કે આપણે રોલર વેચી મારીએ.
જો પેલો પગ જોયે એને દુખાય નહીં.
હા, હમ બે યાર, બે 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 હિજાવ બે બે.
અલ્યા હું પણ કાકા યાર, માર માર ના કરજો.
જા, જવા દે, જવા દે નટુ, જવા દે રિક્ષા.
તમે આગળ બેહો હોય પાછળ ના આવતા.
હું બે આવું છું. બોલી નહીં ને તો બીજી મેલી છે. જવા દે.